જ્યાં ટુકડો ત્યાં ફરી ઢુકડો ને જીવન મંત્ર બનાવનાર સંત શિરોમણી જલારામ બાપાની આજે 226મી જન્મ જયંતિ છે. બાપાની જન્મભૂમિ વીરપુર ખાતે દર્શનાર્થે ભાવિકોની ભીડ ઉમટી હતી. આજે પૂજ્ય બાપાના પરિવાર દ્વારા વહેલી સવારે બાપાની સમાધિએ પૂજા અર્ચના કરી નિજ મંદિરે પ્રથમ આરતી ઉતારીને ભાવિકો માટે દર્શન ખુલ્લા મૂક્યા હતા. જલારામ જયંતિની ઉજવણી માટે વીરપુરવાસીઓ દ્વારા પણ ઘરે ઘરે રંગોળી, દરવાજે આસોપાલવના તોરણ તેમજ ઘર ઉપર રોશનીનો શણગાર કરવામાં આવ્યો છે. અત્યારે વીરપુરમાં જલારામ જયંતિ બીજી દિવાળી જેવો માહોલ સર્જાયો છે. મુખ્ય રસ્તા તેમજ ચોકમાં પૂજ્ય બાપાના જીવન કવનને દર્શાવતી ઝાંખીઓ પણ બનાવવામાં આવી છે. તેમજ ભાવિકો માટે વીરપુર પહોંચવાના રસ્તા ઉપર પાણી અને શરબત તેમજ છાશના પરબ અને ઠેર ઠેર પ્રસાદ વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. બાપાની 226મી જન્મજયંતિ હોય જયોત્સવ સમિતિ દ્વારા 226 કિલો બુંદીનો પ્રસાદ ભાવિકોને વિતરણ કરવામાં આવશે.
જલારામ બાપાની 226મી જન્મજયંતિ વીરપુરમાં ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહી છે. એવું લાગતું તો વરસાદી માહોલ છે, પણ બાપાના ભક્તોનું ઘોડાપુર આ વરસાદી માહોલમાં પણ ઉમટી પડ્યું છે. બાપાના પરચાની તો શું વાત કરું, ન ગણી ન શકાય એટલા બાપાના પરચા અપરંપાર છે. વરસાદી માહોલમાં એવું લાગતું હતું કે ભક્તો આવી શકશે કે નહીં, પણ દર વર્ષ કરતાં ધાર્યા કરતાં ડબલ ભક્ત લોકો બાપાના દર્શન કરવા આવે છે અને બાપાના દર્શન કરીને પાવન થાય છે. બાપાનો પરચો એક મોટો મારા ઘરમાં જ મને મળેલો છે. મારી બેબી 13 વર્ષથી બીમાર હતી. બાપાને ગયા નવરાત્રિમાં સંકલ્પ કર્યો કે બાપા આ જલારામ જયંતિ આવે છે અને હું દર વર્ષે જલારામ જયંતિ વીરપુરમાં કરું છું, બાપા તો આ વર્ષે કાંઈક બાપા ચમત્કાર કરો. અને બાપાએ હું કૃપા કરી કે ધનતેરસના દિવસે મારી બેબીનું 12 કલાકનું ઓપરેશન ચાલ્યું હૈદરાબાદમાં. 2.5 વર્ષથી હૈદરાબાદમાં હતી અને પાંચમના દિવસે આઈસીયુમાંથી બહાર આવી ગઈ. અને બાપાએ મને કીધું કે આ સાતમના દિવસે તું દર્શન કરવા જા. અને હું રેગ્યુલર કન્ટિન્યુ મારે વગર ગેપ વગર હું દર વર્ષની જેમ બાપાની જન્મજયંતિ ઉજવવા આવી ગઈ. અને સંજોગ એવા છે કે ગઈ 29/10 મારી બેબીનું ઓપરેશન થયું ત્યારે ધનતેરસ હતી અને આજે 29/10 છે, એટલે મારી બેબીનો નવો જન્મ કહેવાય. એટલે આજે એક વર્ષ પૂરું બાપાએ શું ગણતરી કરી, બાપાએ એક વર્ષ પૂરું આજે એનો બર્થડે, હું તો એમ કહું મારી બેબીનો બર્થડે જ કહેવાય. તો 29 જલારામ બાપાની જન્મ દિવસે મારી બેબી અત્યારે ઘેર રાજી ખુશીથી આવી ગઈ છે.
હું બારડોલીમાં રહું છું. હું બારડોલીમાં બાપાનો સંકલ્પ કરું ને કે બાપા આમ થવું છે, એટલે બાપા 2 મિનિટમાં મારું કામ કરે છે. બાપાને અહીંયા મેં કીધું કે મારું કામ, મારી બેબીનું કામ મને જલારામ જયંતિ પહેલાં મને કરી આપજો, તો બાપાએ કરી આપ્યું. ને આજે સંજોગો સાથે એક વર્ષ આજે મારી બેબીને વર્ષ પૂરું થાય. મારી બેબી એમ જ કે મારો નવો બર્થડે, મારો નવો જન્મ આજે 29/10 થયેલો છે મારો.
તો સૌરાષ્ટ્રના જગવિખ્યાત યાત્રાધામ વીરપુરમાં પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મ જયંતિને લઈને ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી, જેમાં ભાવિકોને 226 કિલો બુંદી અને ગાંઠિયાનો પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું. સાથે જ પૂજ્ય જલારામ બાપાએ 200 વર્ષ પહેલા બુંદી અને ગાંઠિયાના પ્રસાદથી જ સદાવ્રતની શરૂઆત કરી હતી, જેમને લઈને આ વર્ષે જલારામ બાપાના 226મી જન્મજયંતિ હોવાથી 226 કિલો બુંદી અને ગાંઠિયાનો પ્રસાદ શોભાયાત્રામાં ભાવિકોને આપવામાં આવ્યો. પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મજયંતિ હોવાથી વીરપુરવાસીઓમાં અને ભક્તોમાં અનેરો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને વીરપુર ખાતે ભક્તો ઉમટી પડ્યા હતા.
સંત ભૂમિ સૌરાષ્ટ્રમાં અને વીરપુર રૂડા ગામ, ઝૂંપડી જ્યાં જલિયાણની ત્યાં થાય સેવાના કામ. ધજા ફરકે ધર્મની અને ગામ છે ગોકુળિયું, પનિહારી થઈને ગંગા યમુના ભરે છે જ્યાં ગોળિયું. કઠણ આ કલિકાળમાં ઠરવાનું હાચું ઠામ છે. ધન ધન ભૂમિ વીરપુરની જ્યાં સંત શ્રી જલિયાણ. લેવાનું કોઈ નામ નહીં, દેવાની હૈયે આમ છે. જગમાં અમર છે એ જોડલી માં વીરબાઈ ને જલિયાણ છે. એ જોગી જલિયાણની, એ જલારામ બાપાની આજે 226મી જન્મ જયંતિ છે. એ જન્મ જયંતિના પાવન પ્રસંગે સમસ્ત વીરપુર ગામને શણગાર કરવામાં આવ્યો છે. દેશ વિદેશથી, દક્ષિણ ગુજરાતમાંથી, સુરત, નવસારી, આભવા, ગભેણીથી હજારોની સંખ્યામાં પદયાત્રિકો આજે વીરપુર આવ્યા છે. જલારામ બાપાના દર્શન કરશે, ધન્યતા અનુભવશે અને બાપાનો મહાપ્રસાદ પણ લેશે.
આ વરસાદનો માહોલ હોય અને તેમાં ઘણા કાર્યક્રમો રદ થયા છે, ત્યારે તે વિશે શું કહેશો?
કાર્યક્રમ એકમાત્ર રાસ ગરબાનો હતો, તે જ રદ થયો છે. વરસાદ હોવા છતાં, આગાહી હોવા છતાં લોકોનો વિશ્વાસ, શ્રદ્ધા અને આસ્થા અડીખમ છે. એટલે જ એ આસ્થા અડીખમ છે ત્યારે આવો માનવ મહેરામણ વીરપુરને આંગણે આવી પહોંચ્યો.
તો ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે જલારામ બાપાનું વીરપુર ધામ. તેમાં કોઈપણ જાતનું દાન કે ભેટ પૂજા સ્વીકાર્યો વગર સદાવ્રત ચાલુ હોવાને 25 વર્ષ થઈ ગયા છે. આજે પૂજ્ય બાપાની જન્મજયંતિ નિમિત્તે દેશ વિદેશથી પધારેલા લાખો શ્રદ્ધાળુઓએ પ્રસાદ લીધો હતો અને હજુ પૂજ્ય જલારામ બાપાના ભક્તોનો પ્રવાહ અવિરતપણે વીરપુર બાજુ આવી રહ્યો છે. ગાગર જેવડા વીરપુરમાં સાગર જેવડો સંત પૂજ્ય જલારામ બાપાની જન્મજયંતિની ભારે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
જય જલારામ. હું નાંદુરા મહારાષ્ટ્રથી આવું છું. અહીંથી 24 કલાકનું અંતર મારા ગામનું છે. હું નાંદુરાથી કલ્પનાબેન બરાલિયા છું. બાપાનું આપણે કહીએ તો દેને કો ટુકડા ભલા, લેને કો હરિનામ. આજે આપણે રાતના 3 વાગ્યાથી લાઈનમાં ઊભા છીએ, પણ જરાય થાકનું કઈ નથી. રાતના 1-1.5 વાગે તો સૂતા, કલાકમાં આપણે ઊભા થઈ ગયા. તો આ બાપાની લીલા અગાધ છે, એનો મહિમા અગાધ છે. એ મને ડગલે પગલે પરજા આપે છે કે તો હું ત્યાંથી દોડી દોડી હું અહીંયા આવું છું વીરપુરમાં, અને બાપાને એમ જ કહું છું કે હે બાપા, જય જય.
જય જલારામ. જય જલારામ.
હું બાપાને એમ જ કહું છું કે હે વીરપુર વાળા, તારી ને મારી ભાઈબંધી, એ ભાઈબંધી કાયમ મારા સાથે નિભાવે છે. અને હું એમ બધાને કહું છું કે મારું માવતર વીરપુર છે, એ મારો બાપ મારી રાહ જોવે છે. એટલે બાપ દીકરીનું બંધન એ ખૂબ સારી રીતે મારા સાથે નિભાવે છે. એટલે હું કાયમ એમને કહું છું કે હે બાપા, તમે મને ઘડી ઘડી તેડાવજો, હું વારે વારે દોડતી આવીશ. બસ બાપ, પિયર જવાની કોને ન હોય આશ, એ આશ મને છે અને હું પિયર દોડતી આવું છું. એટલે જલારામ બાપાને આશીર્વાદ આપણા ઉપર સદાય રહે.
કેવો માહોલ જોવા મળે છે વીરપુરમાં?
ખૂબ ખૂબ દિવાળી, બીજી દિવાળી, આ દિવાળી કરતા પણ આ વિશેષ થઈ જાય, કારણ કે રાતના આતિશબાજી ને રાસ ગરબા, કેક કટિંગ ખૂબ ખૂબ સુંદર રીતે બધું હતું. એને તો લીલા તો શું કહીએ આપણે.